નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. MORNING BULLETIN સાથે હું છું રીટા. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. નર્મદા કેનાલમાં ગાબડું પડતા એરંડા, અજમો સહિતના પાકોમાં પાણી ફરી વળ્યા. વડોદરાની ઘટના બાદ પણ તંત્ર ઘોર નિંદ્રામાં. ડાકોરના ગોમતી તળાવમાં પાલિકાએ મૂકેલા તરાપા જર્જરિત બન્યા, લોકો માટે બન્યો જોખમી સેલ્ફી પોઈન્ટ. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ. હિંમતનગરમાં એકવીસ હજારથી વધુ દીવડાઓના મફત વિતરણનો પ્રારંભ થયો. ભાવનગર રંગાયું રામના રંગે. અયોધ્યામાં રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવને લઈને શહેરમાં રામ મંદિરના થીમવાળા ચારસોથી વધુ મોબાઈલ લેમિનેશન કરાયા. વાહન ચાલકો સામે કડક કાર્યવાહી. બનાસકાંઠા પોલીસ અને આરટીઓ દ્વારા એકસો સાહીઠ જેટલા ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરાયા.
આગામી બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી હોવાથી ત્યારે ભિલોડા તાલુકાના ભૂતાવડ ગામની આંગણવાડીમાં કાર્યકર મિનલબેન ચૌધરી દ્વારા નાના નાના ભૂલકાઓ દ્વારા રામ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તેમાં કુલ વીસ બાળકોએ ભાગ લીધો હતો. તેમાં રામ, લક્ષ્મણ, સીતા, હનુમાન અને શબરી જેવા પાત્રોને ભજવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોએ આનંદ ઉલ્લાસથી બાળકોએ ભાગ લીધો હતો. તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસના રોજ શ્રી ઉમા કેળવણી મંડળ સંચાલિત શ્રી એચ એલ પટેલ સરસ્વતી વિદ્યાલય, સંત શ્રી નથુરામ બાપા સરસ્વતી વિદ્યાલય પ્રાથમિક વિભાગ, Shri Saraswati English medium school સંલગ્ન જે એચ કે પટેલ સરસ્વતી શિશુ વિહાર મોડાસા વિભાગમાં અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શાળામાં રામોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દીપ પ્રાગટ્ય કર્યા બાદ વાલી મહેમાન પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહી, જેમાં બાળકો દ્વારા રામાયણના વિવિધ પાત્રો ભજવવામાં આવ્યા હતા, જેમાં રામના વનવાસથી લઈ રામના અયોધ્યાના આગમન સુધી તમામ પ્રસંગો આવરી લેવામાં આવ્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં શાળા પરિવાર શ્રીરામના નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. સમગ્ર બાળકોએ ઉત્સાહભેર શ્રીરામ આગમનની ઉજવણી કરી. આ કાર્યક્રમને પ્રોત્સાહન આપવા માટે શાળાના પ્રમુખ રાજુભાઈ પટેલ, ઉપપ્રમુખ ડોક્ટર હરિલાલ પટેલ, મંત્રી રણછોડભાઈ પટેલ તેમજ મંડળના કારોબારી સભ્યો અને પ્રાથમિક વિભાગના આચાર્ય ડોક્ટર જિગ્નેશભાઈ સુથાર તથા બાલ મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય વિનોદ પટેલ તથા અંગ્રેજી માધ્યમના આચાર્ય દુર્ગાબેન ત્રિવેદી તેમજ સ્ટાફ મિત્રો, વાલીગણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને કાર્યક્રમની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. તમામ બાળ કલાકારો આનંદમય બનીને એમના પાત્રો રજૂ કર્યા, જેનો સમગ્ર વાલીશ્રી ખૂબ સુંદર રીતે આ પ્રસંગને માણ્યો હતો. છેલ્લે સૌ સાથે મળીને હનુમાન પાત્રને યાદ કરીને હનુમાન ચાલીસાનું પણ ભાવથી ગાયન કરવામાં આવ્યું હતું.
નાના ભૂલકાઓએ આ સ્કૂલની અંદર ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રજૂ કર્યો. હાલમાં દેશમાં જે રામના જે ગુણો, એમની વાત અને પ્રતિષ્ઠાની જે વાત થઈ રહી છે, એ જ પ્રકારે આ બાળકોએ એમની કલા અહીંયા રજૂ કરી. પછી એ અયોધ્યામાં હોય, વનમાં ગયા હોય રામ કે લંકા, અયોધ્યામાં હોય તો ત્યાં દશરથ રાજા, કૌશલ્યા, સુમિત્રા, કૈકેયી અને જેનાથી રામાયણ રચાયું છે એવી મંથરા. એ જ પ્રકારે વનમાં ગયા ત્યારે રામ સાથે લક્ષ્મણ અને સીતા, ત્યારે એની જે રાહ જોઈ રહી હતી એ શબરીબાઈ કે પછી હનુમાન દાદા, બજરંગબલી, પવનપુત્ર હનુમાન. અને ત્યાંથી પણ આગળ વધતા લંકા જાય ત્યારે પણ એ કુંભકર્ણ હોય, રાવણ હોય કે મંદોદરી, આ બધાના જ પાત્રો નાના નાના ભૂલકાઓએ ભજવ્યા છે. અને એ પાત્રો ભજવીને એની અંદર કૌશલ્ય ખીલે અને સારા ગુણો એમના હંમેશા વધતા જાય એ જ પ્રકારના એમને ગુણોને પ્રાપ્ત કર્યા છે.
સાબરકાંઠા જિલ્લામાં સાબરડેરી દ્વારા વેચાણ કરવામાં આવતા સાબર ઘીમાં વર્ષ ચોવીસમાં પ્રથમવાર કમૂરતા બાદ ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેનો અમલ ચૌદ જાન્યુઆરીથી થયો છે. એક કિલોએ રૂપિયા પંદર અને પંદર કિલોએ ડબ્બાએ રૂપિયા બસો પચીસનો ભાવ ઘટાડો થયો છે, જેથી કમૂરતા બાદ ઘટાડાને લઈને લગ્ન સિઝનમાં સહિત ગ્રાહકોને ફાયદો થશે. હવે દિવાળી બાદ વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમવાર પંદર કિલો ઘીના ડબ્બે રૂપિયા બસો પચીસ અને એક કિલો ઘીમાં રૂપિયા પંદરનો ઘટાડો કર્યો છે, જેને લઈને હવે સાબર પંદર કિલો ઘીનો ડબ્બો રૂપિયા નવ હજાર ત્રણસો પંચોતેરમાં મળશે. સમાચારોમાં આગળ વાત કરીએ તો કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાંથી પસાર થતી નર્મદાની મુખ્ય માઇનોર કેનાલમાં અવારનવાર ગાબડા પડવાના બનાવો વધી રહ્યા છે. ત્યારે કડી તાલુકાના વાગરોડા ગામ પાસેથી પસાર થતી નર્મદાની કેનાલમાં ગાબડું પડતા આસપાસના ખેતરોમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટે પાયે નુકસાની પહોંચી હતી. ખેડૂતોએ મહા મહેનતે કરેલા અજમો, એરંડા સહિતના ઊભા પાકોને પર પાણી ફરી વળતા મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો.
બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ સહિતના ટ્રાફિક નિયમોનો ભંગ થઈ રહ્યો છે, ત્યારે બનાસકાંઠા પોલીસ અને આરટીઓ દ્વારા આવા વાહન ચાલકો સામે કડક વલણ દાખવી એકસો સાહીઠ જેટલા ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરી દીધા છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવ અને અન્ય બેદરકારીને લઈ આરટીઓ અધિકારીએ લાયસન્સ સસ્પેન્ડ કરી દેતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપ્યો છે. આરટીઓ કચેરી દ્વારા જિલ્લામાં ઠેર ઠેર નિયમોનો ભંગ કરનારા એકસો સાહીઠ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી દેવાયા છે. બીજી તરફ નજર કરીએ તો હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના નિયામક શારીરિક શિક્ષણ, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા અયોધ્યા ખાતે આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનાર ભગવાન શ્રી રામચંદ્રના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષ્યમાં પાંચ દિવસ મન કી અયોધ્યા થીમ પર આધારિત ભવ્ય કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો કાજલ ઓઝા વૈદ, જય વસાવડા, માયાભાઈ આહિર અને કિંજલ દવે સહિતના ઉપસ્થિત વચ્ચે આખ્યાન, કથામૃતમ, રામના જીવન કર્તવ્યોને ઉજાગર કરતો વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. બરોડા ખાતે હરણી નદીના અકસ્માત બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દ્વારકામાં ગોમતી નદી તેમજ શિવરાજપુર બીચ ખાતે અનેક રાઇડ ચાલતી હોવાથી તથા બેટ દ્વારકા ખાતે ફેરીબોટ સર્વિસમાં લાઈફ જેકેટ તેમજ યાત્રિકોની સંખ્યા બાબતે તંત્ર એલર્ટ મોડ પર આવ્યું છે. ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરીબોટ સર્વિસમાં સંખ્યા કરતાં વધારે ન બેસાડવા તેમજ ફેરીબોટમાં બેસતા દરેક વ્યક્તિને લાઈફ જેકેટ ફરજિયાતપણે પહેરાવવા અંગે તંત્ર જાગૃત બન્યું હતું. સમાચારોમાં આગળ વાત કરીએ તો ગુજરાતના અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં સામે આવેલા અહેવાલ મુજબ ગુજરાતના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેઠળ આવતી શાળાઓમાં વિદ્યાર્થીઓની જેમ શિક્ષકોને પણ ડ્રેસ મળશે. જી હા, આ અંગે માહિતી મળી છે કે આ નિર્ણયને હવે દિશા નિર્દેશ જાહેર કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ નજર કરીએ તો અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનાર છે, જે સંદર્ભે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જે અંતર્ગત ગુરુવારે પંચમહાલ જિલ્લાના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વચ્છતા ત્યાં પ્રભુતા સૂત્રને સાર્થક કરતા સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે પવિત્ર યાત્રાધામ પાવાગઢ ખાતે સ્વચ્છતા કાર્યક્રમ યોજાયો હતો. લોકોએ હાથમાં ઝાડુ લઈને યાત્રાધામ પાવાગઢને સ્વચ્છ બનાવવા સફાઈ ઝુંબેશ હાથ ધરી હતી.
ગુજરાત જાહેર સેવા આયોગ ગાંધીનગર દ્વારા તારીખ એકવીસ જાન્યુઆરીએ સવારે અગિયારથી બે દરમિયાન આદિજાતિ વિકાસ અધિકારી વર્ગ બેની પ્રિલિમ પરીક્ષા યોજાશે. પંચમહાલ જિલ્લામાં કુલ છવ્વીસ પરીક્ષા કેન્દ્રોએ બસો એકસઠ બ્લોક ઉપર આ પરીક્ષા યોજાશે, જેમાં કુલ છ હજાર બસો ત્રેપન ઉમેદવારો પરીક્ષામાં હાજરી આપશે. નિવાસી અધિક જિલ્લા કલેક્ટર ચુડાસમાના અધ્યક્ષસ્થાને પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકમાં અધિક જિલ્લા કલેક્ટર દ્વારા પ્રિલિમિનરી પરીક્ષાના મુદ્દા અંગે પરીક્ષા સમિતિ સાથે ચર્ચા કરાઈ હતી. અયોધ્યામાં તારીખ બાવીસ જાન્યુઆરીએ સોમવારે પ્રભુ શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા જુદા જુદા આયોજન કરાયા છે. મહોત્સવ દરમિયાન શામળાજી મંદિરમાં નવ ભૂદેવો દ્વારા ભવ્ય રાજોપચાર પૂજન વિધિનું આયોજન કરાયું છે. સાથે સાથે શામળાજી મંદિરની દિવાળીની જેમ રોશનીથી શણગારાયું છે. મંદિર ટ્રસ્ટ દ્વારા સફાઈ અભિયાન હાથ ધરીને તારીખ ચોવીસ જાન્યુઆરી સુધી શામળાજી વિષ્ણુ મંદિરને દિવાળીની જેમ રોશનીથી શણગારવામાં આવ્યું છે અને મંદિરની ફરતે ભગવાન શ્રી રામ ધ્વજ લગાવાશે. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે સમગ્ર રાજ્યમાં દરેક ગામડે ગામડે, દરેક શહેરમાં રામભક્તો આ ઉત્સવ માટે થનગની રહ્યા છે. ત્યારે અરવલ્લીના માલપુર નગરના મંદિરો અને રાજમાર્ગો અવનવી રોશનીથી ઝળહળી ઉઠ્યા છે. ભગવાન રામચંદ્રની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે યોજાવાની છે, ત્યારે સમગ્ર ગુજરાતવાસીઓ કોઈને કોઈ રીતે સહભાગી બનવા તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે માલપુર નગરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. માલપુરના મુખ્ય રાજમાર્ગની બંને બાજુએ સિરીજો લગાવીને ઝગમગાટ કરાયો છે. તો આ સાથે જ મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.